હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બેસનના પુડલાની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. બેસનના પુડલા બનાવવા ખૂબ જ સરળ છે. આ પુડલા બનાવીને તમે ચા સાથે સવારે ખાઈ શકો છો કે પછી રાત્રે ડિનરમાં પણ તમે બનાવી શકો છો. તો ચલો ઝડપથી બની જતા બેસનના પુડલા બનાવવાનું શરૂ કરીએ. પુડલા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે તેનું ખીરું તૈયાર કરી લઈશું. તો ખીરું બનાવવા માટે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. લોટને આપણે ચાળીને ઉપયોગમાં લેવાનો છે. લોટને મેં પહેલેથી ચાળીને જ રાખ્યો હતો. એક પહોળા વાસણમાં આપણે આ બધો જ લોટ ઉમેરી દઈશું. ત્યારબાદ પાણી રેડી અને તેનું એક ખીરું તૈયાર કરી લઈશું. ખીરું આપણે ન વધુ પડતું જાડું કે ન વધુ પડતું પાતળું એવું તૈયાર કરવાનું છે, એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને મિક્સ કરતા જઈશું. ઘણા લોકો બેસનના પુડલામાં થોડો ચોખાનો લોટ પણ ઉમેરતા હોય છે, પણ આજે હું ફક્ત બેસનના લોટથી જ પુડલા બનાવવાની છું. બેસનના પુડલા બનાવવામાં સમય પણ ઓછો લાગે છે. આ પુડલામાં તમે કોઈ પણ વેજીટેબલ એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આજે હું તેમાં ડુંગળી ઉમેરવાની છું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ અને પાણી એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે. ખીરામાં એક પણ ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે લોટ અને પાણી એડ કર્યા બાદ એકદમ સરસ એવું આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ખીરામાં હજુ પણ થોડા ગાંઠા દેખાય છે, તો ફરીથી આપણે લોટને મિક્સ કરતા જઈ અને બધા જ ગાંઠા એકદમ સરસ ઓગળી જાય તે રીતે મિક્સ કરી લઈશું. હવે લોટને ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ તેમાં ઉમેરવાના મસાલા તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં તો આપણે ખીરામાં ઉમેરવા માટે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. પુડલામાં આદુ મરચાં લસણ થોડા ચડિયાતા હશે તો પૂડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 20થી 25 કળી લસણ, એક નાનો ટુકડો આદુ અને 4થી 5 નંગ જેટલા લીલા મરચાં એડ કરીશું. તમારે જેટલા સ્પાઇસી પૂડા બનાવવા હોય તે પ્રમાણે તમે લીલા મરચાં ઉમેરી શકો છો. હવે આદુ મરચાં લસણની આપણે પેસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આદુ મરચાં લસણ આપણા પેસ્ટ થઈ ગયા છે. ત્યારબાદ 2થી 3 નંગ જેટલી ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી દેવાની છે. ડુંગળીને આપણે એકદમ ઝીણી ચોપ કરી લઈશું, જેથી પૂડા ઉતારતી વખતે આપણે એકદમ સરસ એવા પૂડા ઉતરે. ડુંગળી સિવાય તમે બીજા વેજીટેબલ જો પૂડામાં ઉમેરવા માગતા હોય તો વેજીટેબલને આ રીતે ચોપરમાં ચોપ કરીને ઉમેરવા. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળી બસ આ જ રીતે એકદમ ઝીણી ચોપ કરવી, જેથી કરીને પૂડા આપણા આસાનીથી ઉતરી શકે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ પણ તૈયાર છે અને ડુંગળી પણ આપણી એકદમ ઝીણી ચોપ થઈ ગઈ છે. તો હવે આપણે જે બેસનનું ખીરું રેડી કરીને રાખ્યું હતું તેમાં બધા જ મસાલા એડ કરી દઈએ.
બેસનને પહેલેથી જ આ રીતે પલાળી અને ઢાંકીને 10 મિનિટ માટે રાખવાથી પુડલા આપણા એકદમ સરસ તૈયાર થશે. એટલે જ્યારે પણ તમે પુડલા બનાવો ત્યારે પહેલેથી જ બેસનને આ રીતે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું, ત્યારબાદ તેમાં બધા મસાલા કરવાના. તો હવે 1થી 2 ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. બેસનનો કલર પણ થોડો પીળો જ હોય છે, એટલે આપણે હળદર એકદમ ઓછી જ ઉમેરવાની રહેશે. લાલ મરચું પાવડર પણ તમારે જેટલા પુડલા સ્પાઇસી બનાવવા હોય તે પ્રમાણે જ ઉમેરવું. હવે તેમાં આપણે જે ડુંગળીને ચોપ કરીને રાખી હતી તે ઉમેરીશું. આ સિવાય તમે ગાજર, બીટ, કાકડી, કેપ્સિકમ જેવા બીજા વેજીટેબલ ઉમેરવા માગતા હોય તો તેને પણ આપણે એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરવા કાં તો છીણીને ઉમેરવા. હવે જે આદુ મરચાં લસણની પેસ્ટ કરીને રાખી હતી તે ઉમેરીશું. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો લસણની જગ્યા પર આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવી અને ડુંગળીની જગ્યાએ તમે કાકડી અને ગાજરને છીણીને ઉમેરી શકો છો. હવે બધા જ મસાલા એડ કર્યા બાદ આપણે ખીરાને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ મસાલા લોટમાં એકદમ સરસ એવા ભળી જાય. બધા જ મસાલા એકદમ સરસ એવા મિક્સ કર્યા બાદ જો તમને ખીરું એકદમ થીક લાગતું હોય તો તમે ફરીથી એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો. ખીરાની ક્વોન્ટિટી આપણે ન વધુ પડતી જાડી કે ન વધુ પડતી પતલી એવી રાખવાની છે, એટલે આપણા પુડલા એકદમ સરસ એવા ઉતરી શકે. અત્યારે મને ખીરામાં પાણી ઉમેરવાની જરૂર નથી લાગતી. ફક્ત આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી તેમાં જ થોડું પાણી ઉમેરી અને એડ કરીશ. 2 ચમચી જેટલો અજમો ઉમેરીશું. અજમો ઉમેર્યા બાદ ફરીથી આપણે ખીરાને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે આપણું ખીરું પુડલા ઉતારવા માટે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આ તૈયાર થયેલા પુડલાના ખીરામાંથી તમે તૈયારીમાં પણ પુડલા ઉતારી શકો અને જો ન ઉતારવા હોય તો તમે અડધા કલાક માટે ઢાંકી અને ત્યારબાદ પણ ઉતારી શકો છો. હવે આપણે પુડલા ઉતારવાનું ચાલુ કરીશું. તો તેના માટે આપણે એક નોનસ્ટિક પેન ગરમ કરી લઈશું અને તેના ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ લગાવી દઈએ. નોનસ્ટિક ઉપર તેલ લગાવ્યા બાદ આપણે 1 ચમચી જેટલું ખીરું લઈ અને તેને પાથરી દઈશું. તો આ રીતે આપણે ચમચાના મદદથી ગોળ ફેરવતા જઈ અને ખીરાને એકદમ પતલું એવું પાથરી દેવાનું છે. તમારે પુડલા જેટલા મોટા બનાવવા હોય તે પ્રમાણે તમારે ખીરાને આ રીતે ચમચાની મદદથી ફેલાવી દેવાનું. ત્યારબાદ તેની ઉપર થોડું તેલ લગાવી દઈશું. તેલ લગાવ્યા બાદ પુડલાને આપણે પલટાવી અને બંને તરફથી એકદમ સરસ એવો શેકી લઈશું.
થોડીવાર બાદ પુડલાને આ રીતે ચેક કરી લેવાનું કે તેની કિનારીમાંથી ઉખડે છે કે નહીં. તો થોડીવારમાં પુડલો શેકાઈ જાય એટલે બધી તરફથી કિનારી છૂટી જશે. તો બસ આ જ રીતે તેને પલટાવી અને બંને તરફથી આપણે એકદમ સરસ એવો શેકી લઈશું. તો બીજી બાજુ પણ આપણે થોડું તેલ લગાવી અને શેકી લઈએ. આજના પુડલામાં આપણે કોઈપણ જાતનો સોડા કે ઈનો નથી ઉમેર્યો, તો પણ પુડલા એકદમ સરસ પોચા એવા બનીને તૈયાર થશે. પુડલાને આપણે બંને તરફથી આ રીતે દબાવી અને એકદમ સરસ એવો શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે બંને તરફથી પૂડો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. હવે આ તૈયાર થયેલા પુડલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજા બધા જ પુડલા ઉતારીને તૈયાર કરી લઈએ. બેસનના પુડલા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો, ચા કે નાસ્તા સાથે પણ ખાઈ શકો અને રાત્રે જો ડિનરમાં કંઈક હલકું ખાવું હોય તો પણ તમે ચટણી સાથે આ પુડલા બનાવીને ટ્રાય કરી શકો છો, જે એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. હવે બીજા પુડલાને પણ બંને તરફ તેલ લગાવી અને એકદમ સરસ ક્રિસ્પી એવો શેકી લઈશું. તો જ્યારે પણ તમે બેસનના પુડલા બનાવો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પુડલાના ખીરાને આપણે બનાવી અને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું અને ત્યારબાદ જ પૂડા ઉતારીશું, તો પૂડા એકદમ સરસ એવા તૈયાર થશે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો પૂડાના ખીરાને તમે 4થી 5 કલાક માટે પણ પલાળીને રહેવા દેશો તો પૂડા એકદમ સરસ એવા અને જેવા જોઈએ તેવા પતલા ઉતરીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે બીજા પૂડા પણ એકદમ સરસ એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. આ સિવાય તમે તેલ વગર પણ આ પૂડાને શેકી શકો છો. જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બેસન પુડલા ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ પુડલાની રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.